કલ્પુસ હોમ ટેસ્ટમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું દાલ બાટી અને ચૂરમાની રેસીપી. તેના માટે મેં અડધી વાટકી તુવેરની અને અડધી વાટકી ફોતરાવાળી મગની દાળને ધોઈને પલાળી રાખી છે. પછી કુકરમાં 2થી 3 ગ્લાસ પાણી નાખીને આપણે દાળને સરસ એવી 4-5 સીટી લઈને બાફી લઈશું. ત્યાં સુધી આપણે બાટી માટેનો લોટ રેડી કરીશું. મેં તેમાં 2 વાટકી ભરીને ઘઉંનો જાડો કકરો લોટ લીધો છે. તેમાં અડધી ચમચી અજમાને હાથેથી ક્રશ કરીને નાખીશું. પછી તેમાં કલર માટે થોડી એવી હળદર નાખીશું અને થોડા એવા બેકિંગ સોડા નાખીશું. પછી તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મીઠું તમારા સ્વાદ પ્રમાણે તમે વધારે ઓછું કરી શકો છો. પછી તેમાં મોણ માટે તમે ઘી કાં તો તેલનો ઉપયોગ કરી શકો છો. લોટને સરસ મજાનો મિક્સ કરીને મેં તેલ લીધું છે. પછી તેમાં મુઠ્ઠી પડે તેવું મિક્સ કરીને સરસ મજાનો લોટને રેડી કરી લઈશું. પછી તેમાં હુંફાળું ગરમ પાણી નાખીને આપણે લોટને બાંધી લઈશું. આપણે બાટી માટેનો લોટ બંધાઈને રેડી છે. ત્યાં સુધી આપણે એક બાજુ ઓવનને ગરમ કરવા માટે મૂકી દીધું છે. ત્યાં સુધી આપણે મુઠિયા માટેનો લોટ પણ રેડી કરીશું. તેમાં પણ એક વાટકી લોટમાં મેં મોવન માટે તેલ નાખીને હુંફાળું ગરમ પાણી નાખીને મુઠિયાને વાળી લીધા છે. તમે તમારી સાઈઝ પ્રમાણે નાના મોટા વાળી શકો છો. આપણે મુઠિયા અને બાટીને એક જ કુકરમાં શેકીશું. તમે મુઠિયાને ફ્રાય પણ કરી શકો છો. આપણે એક એક કરીને બાટીને ગોઠવી દઈશું. આપણી બધી બાટી ગોઠવાઈ જાય પછી આપણે મુઠિયાને પણ ગોઠવી દઈશું. આપણા મુઠિયા અને બાટી સરસ મજાની ગોઠવાઈ ગઈ છે. તેને આપણે ઢાંકીને કુકરમાં 15થી 20 મિનિટ માટે થવા દઈશું. તેને વારાફરતી ચેક કરી લઈશું. આપણા મુઠિયા અને બાટી સરસ મજાના શેકાઈને રેડી થઈ ગયા છે. પછી આપણે દાળ માટેનો વઘાર રેડી કરીશું. તેના માટે મેં 3 એવી મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી ઝીણી સમારી લીધી છે અને એક નંગ ટામેટાને પણ ઝીણું ઝીણું સમારી લીધું છે. 2 નંગ લીલા મરચાં લીધા છે. પછી આપણે દાળ માટે એક કડાઈમાં 2 મોટા ચમચા ભરીને તેલ નાખીશું વઘારમાં. પછી ગરમ થાય એટલે 2 સૂકા મરચાં, થોડી હિંગ અને 1 ચમચી જીરું નાખીને સરસ ફૂટવા દઈશું. આપણે જરા જીરું સરસ મજાનું ફૂટી જાય પછી તેમાં આપણે એક ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. આપણી ડુંગળી સરસ મજાની ગોલ્ડન બ્રાઉન થઈ જાય પછી તેમાં લીલા મરચાં અને ટામેટાં નાખીશું. પછી આપણે સરસ મજાનું શેકીશું. પછી આપણા ટામેટાં અને મરચાં થોડા શેકાઈ જાય પછી અડધી ચમચી મરચું, અડધી ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. પછી આપણા વઘારમાંથી સરસ મજાનું તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે વઘારને શેકીશું. આપણો વઘાર સરસ મજાનો શેકાઈ જાય પછી તેમાં આપણે દાળ નાખીશું. દાળ નાખીને આપણે જરૂર મુજબ પાણી નાખીશું. આપણે જેટલી ક્વોન્ટિટીમાં જોઈતી હોય તેટલું બનાવી શકો છો. પછી મેં પાણીના ભાગનું થોડું એવું મીઠું નાખ્યું છે.
આપણી સરસ મજાની દાળ રેડી છે. ત્યાં સુધી આપણે મુઠિયા માટેનું પ્રિપરેશન કરી લઈશું. આપણા મુઠિયા શેકાઈ ગયા છે, તેને આપણે મિક્સરમાં ક્રશ કરીશું. તેમાં 3થી 4 ચમચી ખાંડ નાખીશું, 5થી 6 ચમચી ઘી નાખીશું. આપણું ચૂરમું સરસ મજાનું રેડી છે. થોડા ડ્રાયફ્રૂટ નાખ્યા છે. આપણી દાળ પણ રેડી છે. આપણે ઉપરથી લીલા ધાણા નાખીશું. પછી આપણે દાળ બાટી અને ચૂરમાને સર્વ કરીશું. આપણે બાટી મૂકીશું. આમ તો બાટી ઘીમાં બોળીને મુકાય છે, પણ મેં ઉપરથી નાખ્યું છે અને સાથે ઘી સર્વ કર્યું છે. જેને જેટલું જોઈતું હોય તેટલું લઈ શકે છે. આપણે દાળ સર્વ કરીશું અને ચૂરમાને સર્વ કરીશું. આપણી દાળ બાટી અને ચૂરમાની થાળી તૈયાર છે. તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. તમારો ધન્યવાદ. જય માતાજી.